ગુજરાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રાને લઈને રાહુલ ગાંધીએ સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના એકાઉન્ટ પરથી થયેલી પોસ્ટને તમે જોઈ શકો છો. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન મહિલાઓએ કહ્યું હતું કે રાજ્યમાં વધતા નશા, ગેરકાયદેસર દારૂ અને ગુનાખોરીના કારણે તેમના જીવનમાં અસુરક્ષા ઊભી થઈ છે. આવું લખાણ રાહુલ ગાંધીની ટ્વીટમાં જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, દારૂ અને ડ્રગ્સના મુદ્દાઓ પર રાહુલ ગાંધીએ કેવા પ્રશ્ન ઉઠાવ્યા તે તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો. રાહુલ ગાંધીની આ પોસ્ટ પર ગુજરાતના મંત્રી રીવાબા જાડેજાએ તરત જ પ્રતિક્રિયા આપી હતી. તેમણે લખ્યું છે કે ગુજરાતમાં મહિલાઓ વિરુદ્ધ ક્રાઇમ રેટ 1.48% છે, જે રાષ્ટ્રીય સરેરાશના 4% કરતા પણ અડધો છે. માતાઓ બહેનોની સુરક્ષામાં ગુજરાત પ્રથમ નંબર પર હતું અને આગળ પણ રહેશે. એટલું તો ઠીક, પણ તેઓએ સ્પષ્ટ શબ્દોમાં લખી દીધું કે 2027ની ગુજરાતની ચૂંટણીમાં યાદ રાખજો, કોંગ્રેસ સિંગલ ડિજિટમાં સમેટાઈ જશે. તો મિત્રો, હવે આ નાનકડા એવા શાબ્દિક યુદ્ધને લઈને તમારી શું પ્રતિક્રિયા છે, કોમેન્ટમાં જણાવો.